સંસદ પરિસરમાં ટીએમસી સાંસદ દ્વારા મિમિક્રી કરવાનો મુદ્દે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પોતાને પીડિત વ્યક્તિ ગણાવ્યા છે. તેમણે એનએસએસટીએના એક કાર્યક્રમમાં જણાવ્યું કે રાજ્યસભાના સભાપતિ અને ઉપરાષ્ટ્રપતિ તરીકે મારી બંધારણીય સ્થિતિમાં પણ લોકો મને છોડતા નથી. શું તેનાથી મારી માનસિકતા બદલવી જોઈએ? શું તેનાથી મારે માર્ગ પરથી ભટકી જવું જોઈએ? જરા પણ નહીં.
Anyone in position, even in my position as constitutional head of Rajya Sabha, I'm the chairman there. I'm the vice president of the country. People don't spare me. Should that change my mindset? No. Should that result in deviation of path? No. On a path of righteousness, we must always proceed. But friends, never ignore there may be other point of view. No one is infallible. No one is law unto oneself. No one is wisdom unto oneself.
National statistical system training એકેડેમીના વિદ્યાર્થીઓ સાથે વાત કરતા ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે પીડિત વ્યક્તિ જાણે છે કે અંદર કેવી રીતે સામનો કરવો પડે છે. તમામનો સામનો કરવાનો છે, તમામનું અપમાન સહન કરવાનું છે.
We must be open-minded. The other point of view sometimes may be the right point of view. But then, those who do it with design to distract your attention, to derail you from path of service, you must show your spinal strength.
Jagdeep ધનખડે આ વાત સંસદ ભવન પરિસરમાં એક વિરોધ પ્રદર્શન દરમિયાન ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી દ્વારા ઉપરાષ્ટ્રપતિની નકલ કરવાના વિવાદના થોડા દિવસો બાદ આવી છે. તે સમયે પણ ઉપરાષ્ટ્રપતિએ રાજ્યસભામાં પોતાની વ્યથા ઠાલવી હતી. Bureau report, G S T V.